વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં લાઇટ ન હોવાથી વિદ્યાર્થીઓને પરીક્ષા આપવામાં મુશ્કેલી પડી. આજથી ફેકલ્ટી ઓફ કોમર્સના થર્ડ યરની બેચની પરીક્ષાઓ શરૂ થઈ હતી. ત્યારબાદ પ્રથમ જ દિવસે જ, એટલે આજે જ યુનિવર્સિટીમાં લાઇટ ન હોવાના કારણે વિદ્યાર્થીઓને પરીક્ષામાં મુશ્કેલી પડી હતી.
વાત કરીશું ફેકલ્ટી ઓફ કોમર્સમાં થર્ડ યર બીકોમના વિદ્યાર્થીઓની આજથી ઇન્ટરનલ પરીક્ષા શરૂ થઈ. સાથે સાથે જે માસ્ટર્સના વિદ્યાર્થીઓ છે, માસ્ટર્સના અંતિમ વર્ષમાં છે, તેવા પણ વિદ્યાર્થીઓની અહીં પરીક્ષા આજે શરૂ થઈ. આજે વાત કરીશું ફેકલ્ટી ઓફ કોમર્સ અને એમએસ યુનિવર્સિટીની કોઈપણ ફેકલ્ટીઓમાં સવારથી લાઇટો જ નથી. પરીક્ષાનો જે સમય છે ટીવાય બીકોમનો એ સવારે 8:30 વાગ્યાથી શરૂ થયો છે અને અત્યાર સુધી જો લાઇટો છે હજુ આવી પણ નથી. વિદ્યાર્થીઓ જ્યારે એક્ઝામ આપવા ગયા, પરીક્ષા આપવા ગયા અને વર્ગખંડમાં બેસ્યા તો વગર લાઇટ અને વગર પંખામાં બેસીને તે લોકોએ પરીક્ષા આપવી. પરંતુ હું કહેવા માંગીશ કે આ કોઈ નવી વાત નથી, પરંતુ આટલી મોટી યુનિવર્સિટીમાં કોઈ પણ પ્રકારનું જનરેટરનું ફેસિલિટી કે યુનિવર્સિટી દ્વારા પ્રોવાઈડ કરવામાં આવ્યું નથી કે જનરેટરની સુવિધા આપવામાં આવી નથી. તો આવનાર સમયમાં જો આવા સંજોગો સર્જાય અને કંઈક જરૂર પડે આપણાને કે જ્યાં ટેકનિકલી માટે લાઇટની જરૂર પડે તો આપણે શું કરી શકીએ? તો આવનાર સમયમાં યુનિવર્સિટીએ તંત્રને થોડી સાવચેતી લેવી જોઈએ અને ધ્યાન અને કાળજી રાખવી જોઈએ. આજે પ્રથમ દિવસ હતો, આવતીકાલથી આ ઘટના બને તો ત્યારે આપણી પણ એક નિષ્ઠા હોવી જોઈએ કે આપણી પણ તૈયારી હોવી જોઈએ અગાઉથી. તો અમે ઈચ્છીએ છીએ કે આવનાર સમયમાં આવું બનાવ પરીક્ષા સમયે એક્ઝામ ડ્યુરિંગ પીરિયડ ના બને.
કેટલું યોગ્ય છે કે લાઇટો નથી ને કંઈ સુવિધા પણ નથી?
જે રીતે હાલમાં ગરમીનો, એટલે કે જે ગરમીનો પ્રકોપ કહેવાય એ હાલમાં જોવા મળી રહ્યો છે. આ શ્રાદ્ધનો જે મહિમા છે હાલમાં ચાલી રહ્યો છે, તો તેની અંદર ગરમી પણ વધારે છે અને વિદ્યાર્થીઓ જ્યારે વર્ગખંડમાં બેસે તો લગભગ એક ક્લાસમાં 140 150 વિદ્યાર્થીઓ બેસતા હોય છે, તો સફોકેશન પણ થાય છે. અને ઘણા ક્લાસરૂમ એવા પણ છે કે ત્યાં લગભગ જે સૂર્યનો તાપ હોય છે એ સૂર્યનો તાપ ત્યાં સુધી પહોંચતો નથી. તો એક આ જે મુશ્કેલનો સમય બને છે વિદ્યાર્થીઓ માટે અને પરીક્ષામાં દરેકનું ફોકસ પેપર પર હોય છે, એ લોકો દરેક ચિંતાઓ દૂર કરીને પેપર આપતા હોય છે. તો વિદ્યાર્થીઓ સારી રીતે સારી વ્યવસ્થામાં બેસીને પેપર આપે, પરીક્ષા આપે એ એક સારી વાત થશે.